આ ત્રણ રાશિઓ છે સૂર્યદેવને ખુબ પ્રિય. સૂર્યદેવની કૃપાથી તેઓ નાની ઉંમરે જ બને છે ધનવાન. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યદેવને ગ્રહોના રાજા માનવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્યગ્રહ સારી સ્થિતિમાં હોય ત્યારે સૂર્યદેવની કૃપા તેમના પર જળવાયેલી રહે છે. આ કૃપાથી તે વ્યક્તિને જીવનમાં માન સન્માન, ધન, સુખ શાંતિ અને સફળતા મળે છે. તેમજ જ્યોતિષ શાસ્ત્રમાં બાર રાશિઓમાંથી કેટલીક એવી રાશિઓ વિશે જણાવવામાં આવ્યું છે જેના પર સૂર્યદેવની કૃપા ખૂબ વરસે છે. એવું માનવામાં આવે છે કે suryadev આ રાશિઓ પર ક્યારેય કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. આ રાશિઓને સૂર્યદેવની પ્રિય રાશિ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે સૂર્યદેવની એ પ્રિય રાશિઓ કઈ છે. પહેલી છે સિંહ રાશિ. સિંહ રાશિ વિશે બધા જાણે છે કે તે સૂર્યદેવની રાશિ છે. તેથી સિંહ રાશિના લોકો કુદરતી રીતે સૂર્યદેવના સૌથી પ્રિય હોય છે. તેમનામાં મહાન નેતૃત્વ ક્ષમતા, આત્મવિશ્વાસ અને હિંમત હોય છે. suryadev તેમની મહેનતને આદર અને સફળતામાં પરિવર્તિત કરે છે. સિંહ રાશિમાં જન્મેલા લોકો પોતાના નેતૃત્વ દ્વારા સમાજમાં પોતાની ઓળખ બનાવે છે અને ટૂંક સમયમાં જ પ્રસિદ્ધ થઈ જાય છે. તેમને પૈસાની પણ કોઈ સમસ્યા નથી થતી. તેઓ નાની ઉંમરે ધનવાન બનવાની શક્તિ ધરાવે છે. બીજી છે ધનુ રાશિ. ધનુ રાશિમાં જન્મેલા લોકો પણ સૂર્યદેવના પ્રિય હોય છે. ધનુ રાશિનો સ્વામી ગુરુ ગ્રહ છે, જેને સૂર્યદેવનો ગુરુ માનવામાં આવે છે. suryadev આ રાશિના લોકોને જ્ઞાન, વિવેક અને વ્યવહારુ બુદ્ધિ આપે છે, જેના કારણે આ લોકોને લેખન, શિક્ષણ, ન્યાય અને વ્યવસાયમાં સફળતા મળે છે. તેમના કામ પ્રત્યેનો તેમનો જુસ્સો તેમને ખ્યાતિ અને ધન અપાવે છે. ત્રીજી છે મેષ રાશિ. જ્યોતિષ શાસ્ત્રમાં મેષ રાશિને પ્રથમ રાશિ માનવામાં આવે છે. આ રાશિનો સ્વામી મંગળ ગ્રહ છે, જેને સૂર્યનો અનુયાયી માનવામાં આવે છે. આ કારણોસર મેષ રાશિના લોકો પર સૂર્યદેવની કૃપા હંમેશા રહે છે. આ લોકો ખૂબ જ સાહસી, ઉર્જાવાન અને આત્મવિશ્વાસુ હોય છે. suryadev તેમને મહેનત કરવામાં ખૂબ પ્રોત્સાહન આપે છે, જેના કારણે તેમને સફળતા મળે છે. આ લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આ ઉપરાંત તેઓ રમતગમત અને પર્યટન જેવા કાર્યોમાં પણ સારું નામ કમાય છે.
ડિસ્ક્લેમર: અહીં એવું ન માની લેવું કે આ ત્રણ રાશિઓ સિવાયની રાશિઓ પર સૂર્યગ્રહની કૃપા નથી વરસતી. તેમના પર પણ સૂર્યદેવની કૃપા વરસે છે, પણ આ ત્રણ રાશિઓ તેમની પ્રિય માનવામાં આવી છે. આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.